તાપી જિલ્લાના Kukarmunda મુખ્ય મથક ખાતે આજે વિશ્વ આદિવાસી ગૌરવ દિવસની ભવ્ય ઉજવણી જોવા મળી. શિવ બેન્ડના તાલે નીકળેલી રેલીમાં આદિવાસી આગેવાનો અને યુવાનો મોટી સંખ્યામાં જોડાયા. શિવ બેન્ડના તાલે ભવ્ય રેલીનું આયોજન થયું, જેમાં પરંપરાગત વેશભૂષામાં સજ્જ આદિવાસી યુવાનો અને આગેવાનો એકત્ર થયા. રેલી દરમિયાન શિવ બેન્ડના નાદ અને પરંપરાગત નૃત્ય સાથે કુકરમુંડાની ગલીઓ ગુંજી ઉઠી. આ અવસર પર આગેવાનો દ્વારા આદિવાસી સંસ્કૃતિના સંવર્ધન, એકતા અને યુવા પેઢીમાં ગૌરવ ભાવ વધારવા માટે સંદેશ આપવામાં આવ્યો. વિશ્વ આદિવાસી ગૌરવ દિવસના કાર્યક્રમમાં એકતા, પરંપરા અને સંસ્કૃતિ જાળવવાનો સંકલ્પ લેવામાં આવ્યો. સાથે જ જય આદિવાસી, જય જોહારના નારા ગુંજી ઉઠ્યા. જાણે આજે કુકરમુંડામાં એક ભવ્ય તહેવાર હોય એવું વાતાવરણ સર્જાયું હતું.
આજે Kukarmunda તાલુકામાં Kukarmunda તાલુકા કક્ષાનો જે કાર્યક્રમ છે, નવમી ઓગસ્ટ યુનો દ્વારા ઘોષિત આદિવાસી વિશ્વ વિશ્વ આદિવાસી ગૌરવ દિવસનો કાર્યક્રમ આજે Kukarmunda ખાતે ઉજવાઈ રહ્યો છે.
આ દિવસનું આપના માટે વ્યક્તિગત મહત્વ શું છે?
આજે જે યુનો દ્વારા ઘોષિત વિશ્વ આદિવાસી ગૌરવ દિવસનો જે કાર્યક્રમ છે તે સમગ્ર વિશ્વને એક સંદેશ આપવા માટે આ જે આદિવાસી સમાજની જે રૂઢિ પરંપરા છે, આદિવાસી સમાજની જે અસ્મિતા છે અને આદિવાસી સમાજ જે આ પારંપરિક રીતે જે કેવી રીતે જીવે છે એનો સંદેશ આખા વિશ્વને આપવા માટેનો કાર્યક્રમ છે. આદિવાસી જે ગૌરવ દિવસ અમે મનાવી રહ્યા છે તે આજે રૂઢિ પરંપરાના જે વાજિંત્ર છે એમના તાલે અને ડીજેના તાલે સમગ્ર Kukarmunda તાલુકાના આદિવાસી સમાજ આ કાર્યક્રમમાં ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી ઉજવી રહ્યો છે. સાથે સાથે આ સમાજને અને સંપૂર્ણ સમાજને અમારા દ્વારા એક સંદેશો આપવામાં આવે છે કે આદિવાસી સમાજની જે સંસ્કૃતિ છે એ સંસ્કૃતિ જ્યાં સુધી સંસ્કૃતિને સાચવશો નહીં અને પર્યાવરણને જાળવશો નહીં ત્યાં સુધી સમગ્ર વિશ્વને આ વિશ્વ આદિવાસી ગૌરવ દિવસમાં અમે જે આ સંદેશો આપવા માંગીએ છીએ, પ્રકૃતિને બચાવો. ભવિષ્યમાં આદિવાસી દિવસને ઉજવવા માટે અમે એટલું જ સૂચનો આપીએ છીએ કે જે આદિવાસીની રૂઢિ પરંપરા છે, આદિવાસી સમાજના જે રીત રિવાજો છે, આદિવાસી સમાજની અસ્મિતાને બચાવો, જેના કારણે આપણે સમગ્ર વિશ્વને બચાવી શકીએ, પ્રકૃતિને બચાવી શકીએ અને પર્યાવરણને બચાવી શકીએ. તો માટે આદિવાસી સમાજની સંસ્કૃતિને સાથે જોડાઈને રહો અને અસ્મિતા અને એમની રૂઢિ પરંપરાને જાળવી રાખવા માટે આદિવાસી સમાજની સંસ્કૃતિને બચાવવા માટે ખૂબ જ પડકારજનક છે, કેમ કે જે કલ્ચર, જે વેસ્ટર્ન કલ્ચર આદિવાસી સમાજ પર હાવી થઈ રહ્યો છે, જેથી કરીને આદિવાસી સંસ્કૃતિને બચાવવા માટે ખૂબ જ પડકારજનક છે.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, R N news, Tapi.